નમસ્કાર, crack GPSC માં આપનું સ્વાગત છે. બોગિબીલ બ્રિજ કરંટ ટોપિક વિશે આજે ચર્ચા કરવાની છે. એ જે બોગિબીલ બ્રિજ છે આસામની બ્રહ્મપુત્રા નદી પર બાંધવામાં આવ્યો છે અને હાલમાં જ બેન્કિંગની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયો કે બોગિબીલ બ્રિજ એ કઈ નદી પર આવેલો છે, તો આપણે કહી શકીએ કે બ્રહ્મપુત્રા નદી પર, જે આસામમાં છે, ત્યાં બાંધવામાં આવ્યો છે. ભારતનો આ સૌથી લાંબો રેલ રોડ બ્રિજ છે. એની જે લંબાઈની વાત કરીએ તો 4.94 કિમી જેટલો દેશનો સૌથી લાંબો રેલ રોડ બ્રિજ છે. રેલ રોડ બ્રિજ આ શબ્દથી તરત ખ્યાલ આવે કે રેલવે અને રોડ આ બંને આ બ્રિજમાં આવેલા છે, એટલે કે એના લોઅર ડેકમાં બે લાઈનો રેલવેની છે, જ્યારે અપર ડેકમાં 3 લેનનો રોડ છે. તો એ રીતે રેલ અને રોડ આ બંને એ બ્રિજ પર આવેલા છે. આસામના દિબ્રુગઢ અને ધેમાજી જિલ્લાઓને આ બ્રિજ જોડે છે, જેમાંથી ધેમાજી એ અરુણાચલ પ્રદેશ સાથે સરહદ બનાવે છે. એટલે કે દિબ્રુગઢ અને ધેમાજી જિલ્લાઓને જોડતો આ પુલ છે. એની હિસ્ટ્રીની વાત કરીએ તો એનો શિલાન્યાસ એ 1997માં, 1997માં તત્કાલીન વડાપ્રધાન HD Deve Gowda દ્વારા કરવામાં આવેલો, જ્યારે એનું બાંધકામ 2002માં તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના સમયે થયેલું. અને હાલમાં આપણને ખ્યાલ છે કે 25 ડિસેમ્બર 2018 એમાં ઉદ્ઘાટન એટલે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું. અને જોગાનું જોગ બાંધકામ 2002માં અટલ બિહારી વાજપેયીના સમયમાં અને 25 ડિસેમ્બર 2018 એ અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ છે, તો એ જ દિવસે આ પુલનું એટલે કે બોગીબીલ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની કેટલીક વિશેષતાઓ જોઈએ તો યુરોપિયન ટેકનોલોજીકલ ધારાધોરણને આમાં અનુસરવામાં આવ્યું છે. સ્વીડન અને ડેનમાર્ક દેશોને જોડતા વિશાળ એવા હોરિસવા પુલ જે છે, હોરિસવા બ્રિજ છે, એની ડિઝાઇન મુજબ આ બોગીબીલ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે અને ખૂબ જ સરસ રીતે ટેકનોલોજીકલ ધારાધોરણ યુરોપિયન છે. અને એવું કહેવાય છે કે 120 એટલે કે 120 વર્ષનું આ બ્રિજનું આયુષ્ય નક્કી કરવામાં આવ્યું છે.
આસામથી અરુણાચલ પ્રદેશ વચ્ચેના અંતરમાં આ બ્રિજના કારણે 500 કિલોમીટરનો ઘટાડો થશે. એટલે કે પહેલાં આસામથી અરુણાચલ પ્રદેશ જવું હોય તો 15થી 20 કલાક લાગતા હતા, એની જગ્યાએ હવે 5.5 કલાક જેટલા સમયમાં જ આસામથી અરુણાચલ પ્રદેશ જઈ શકાશે. અને બીજા શબ્દોમાં કહીએ તો ત્યાં જવા માટે દસેક કલાકનો ઘટાડો થશે. ચીન સાથેની સરહદ પર ફરજ બજાવતા જે પણ સૈનિકો છે એને ઝડપી માલ સામાન પહોંચાડી શકાશે. તો એક ફાયદો આપણને સરહદ અંગેનો પણ થયો આ બ્રિજના કારણે કે સૈનિકોને ઝડપી માલ સામાન પહોંચાડી શકાશે. અને મોસ્ટ આઈએમપી કહી શકાય એવી બાબત કે તિનસુકિયા નાહરલગુન ઇન્ટરસિટી એક્સપ્રેસ, આ જે ટ્રેન છે એ બોગિબીલ બ્રિજ પરથી પસાર થનાર પ્રથમ ટ્રેન બની છે. કઈ ટ્રેન છે? તિનસુકિયા નાહરલગુન ઇન્ટરસિટી એક્સપ્રેસ. તો આ પણ તમારા માટે ધ્યાનમાં રાખવાનો મુદ્દો છે કે આ ફર્સ્ટ ટ્રેન છે કે જે બોગિબીલ બ્રિજ પરથી પસાર થઈ છે. તો મિત્રો, આ એક્ઝામ માટે ખૂબ જ અગત્યના ન્યૂઝ છે. સાથે સાથે આ crack GPSC ચેનલને આપ સબસ્ક્રાઈબ કરી એની પાસે આપેલા બેલ આઇકન પર ક્લિક કરી અને એલર્ટ ઓન કરો, જેથી અમે આવા બીજા વિડીયો જ્યારે પણ મૂકીશું તરત જ તમને એલર્ટ મેસેજ મળશે અને આપના મિત્રોને પણ આ મેસેજ શેર કરો. Thank you.